રાજસ્થાન માઉન્ટ આબુ જ્ઞાન સરોવર હારમની હોલ ખાતે ભરૂચના ભાઈ બહેનો માટે યોગ સાધના ભટ્ટીનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચથી ચારસો ભાઈ બહેનો માઉન્ટ આબુ જ્ઞાન સરોવર પહોંચ્યા હતા. રાજસ્થાન માઉન્ટ આબુ જ્ઞાન સરોવર હારમની હોલ ખાતે ભરૂચના ભાઈ બહેનો માટે યોગ સાધના ભટ્ટીનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચથી ચારસો ભાઈ બહેનો અને માઉન્ટ આબુ જ્ઞાન સરોવર પહોંચ્યા હતા. ગત પૂર્વ સંધ્યાએ માઉન્ટ આબુ જ્ઞાન સરોવર ખાતે તારીખ પંદર મે થી અઢાર મે સુધી ચાલનારી ત્રિદિવસીય યોગ સાધના ભટ્ટીનું જ્ઞાન સરોવરના ડાયરેક્ટરે સુદેશ દીદીજી અને ભરૂચ સબ ઝોનના ઇન્ચાર્જ તથા જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીજી તથા મંજુ દીદી જ્ઞાન સરોવર દ્વારા દીપ પ્રજ્વલિત કરી યોગ સાધના ભટ્ટીનો પ્રારંભ કરાયો હતો. રાજસ્થાન માઉન્ટ આબુ જ્ઞાન સરોવર ખાતે હારમની હોલમાં ભરૂચના ભાઈ બહેનો માટે ત્રિદિવસીય યોગ સાધના ભટ્ટીનું આયોજન કર્યું છે, જે યોગ ભટ્ટી તારીખ પંદરમી મે થી અઢાર મે સુધી, આમ ત્રણ દિવસ સુધી યોગ ભટ્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. જે યોગ સાધના ભટ્ટીનો મુખ્ય હેતુ આધ્યાત્મિક સ્વ ઉન્નતિ, સ્વ જાગૃતિ તેમજ વિશ્વ કલ્યાણ નિમિત્તે વિશ્વમાં શાંતિના પ્રકાશ ફેલાય એ હેતુસર યોગ ભટ્ટીનું આયોજન કરાયું છે. આ યોગ સાધના ભટ્ટી દ્વારા જે શાંતિ અને શક્તિના પ્રકાશની અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય તે દ્વારા ન ફક્ત સ્વયં પરંતુ આખા વિશ્વના વિઘ્ન દૂર થાય એ ઉદ્દેશ્યથી આ યોગ સાધના ભટ્ટીનું આયોજન કરાયું હતું. Bureau report, Janadesh news, Bharuch.